દર્શક મિત્રો, સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપને દિગંત કા ડંકા વાગે કાર્તિક પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે અક્ષર મંદિર ગોંડલ ખાતે લઈને આવ્યો છું. ટૂંકમાં વિડીયો દ્વારા આખો કાર્યક્રમ દર્શાવવાની કોશિશ છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને આપના તરફથી મોટિવેશન મળે છે. વિડીયો છેક સુધી જોવા વિનંતી. દર્શક મિત્રો, વિડીયો જોઈ લાઈક અને કોમેન્ટ કરી આપના પ્રતિભાવ જરૂર જણાવશો.
બંડિયા કહે કે ગાળો દે.
નાદ વિશ્વમાં થાય છે. ગુરુઓએ અક્ષર પુરુષોત્તમના મંદિરો અને સંતોની ભેટ આપીને એવું અજવાળિયું કર્યું છે ને કે ના પૂછો વાત. જાંબો જાંબો.
માણસ આયા કે બાત ના પૂછો.
अरे भाया, मैं तो इतना ही कहूं, मारो मंदिर फूटरो है फूटरो। बापजी थारो घणो घणो आभार। अरे ओ भाया, और भी सुनो, जयपुर में तो कितने सालों से डंको वागतो आयो है और अभी जोधपुर में डंको वागणो शुरू हो गयो है।
यह हमारे साउथ इंडिया में बेंगलुरु, चेन्नई, कोयम्बतूर और हैदराबाद में बी ए पी एस मंदिर है और
અરે બાપા, તારો પ્રતાપ તો હું નજરે જ જોતો છું. તું અક્ષરધામ બનાવીને હુરતની કરવત બદલતો છે. હુરતનું અક્ષરધામ એટલે બાપા આપનો અલૌકિક સંકલ્પ હે કે.
આપના જ પત્રો, આપની જ પ્રેરણા, આપનો જ પુરુષાર્થ સાકાર થઈ રહ્યો છે સુરત અક્ષરધામ સ્વરૂપે, ને સમગ્ર વિશ્વમાં અક્ષર પુરુષોત્તમના ડંકા વાગશે.
ફ્રાન્સિસ બોકાર કરી રહ્યા છે મહંત સ્વામી મહારાજ. ફ્રાન્સ રંગવું છે. In France, there is an Eiffel Tower, but there is the biggest temple in all of Europe, B A P S Hindu Mandir in Paris. આખી દુનિયા પેરિસ આવે છે ભવ્ય ઇમારતો અને ઐતિહાસિક પ્રદર્શનો જોવા માટે, પણ હવેથી આવશે અક્ષર પુરુષોત્તમ મંદિરના દર્શન કરવા માટે. આવા વાગે છે દિગંતમાં ડંકા.
सेवा से मन को सुख मिलेगा, संत प्रसन्नता हमको मिलेगा, मिलकर।
मिशन राजीपो महंत स्वामी का दिव्य अलौकिक नारा है। सत्संग दीक्षा मुख पाठ करेंगे, एक ही लक्ष्य हमारा है। मिशन राजीपो महंत स्वामी का।
નવયુવાનો શ્રીજીનો સંદેશ લઈ ફરીએ, નવયુવાનો શ્રીજીનો સંદેશ લઈ ફરીએ, અક્ષર પુરુષોત્તમના ગાને ગગન ભરી દઈએ, અક્ષર પુરુષોત્તમના ગાને ગગન ભરી દઈએ. નવયુવાનો, નવયુવાનો.
મુખ સ્વામીને વચન અમારું મન.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. રાજકોટ માટે પ્રેમ નથી? શું મહંત સ્વામી મહારાજને રાજકોટમાં અક્ષર પુરુષોત્તમના ડંકા હજુ વધારે નથી વગાડવા?
વિશ્વની અંદર અક્ષર પુરુષોત્તમના ડંકા વાગી રહ્યા છે એવા મહંત સ્વામી મહારાજનો આજે આપણે યથાર્થ લાભ લેવો છે. એવું સુખ આપવાના છે. આ સભામાં બેઠેલા પંદર હજાર કરતા વધારે હરિભક્તો ભાવિકોને એવો લાભ આપવાના છે. આપણું વિક્રમ સંવત બે હજાર બ્યાસી નહીં, પરંતુ આખું પવિત્ર થઈ જશે. દર્શન કરાવે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની અદ્ભુત છબીના દર્શન થઈ રહ્યા છે. એ જ પ્રૌઢ પ્રતાપ બાપા શાસ્ત્રીજી મહારાજ વિક્રમ સંવત બે હજારના વર્ષમાં ઓગણીસો ને ચુમ્માલીસની સાલમાં ગોંડલ ખાતે બિરાજમાન હતા. શરદ પૂનમનો ઉત્સવ હતો. એમાં શ્રી હરિ યાગનો દિલરુબા લઈને આવશે. અમને બાપાએ યાદગાર અને ઐતિહાસિક સ્મૃતિ આપો. આપના કર્મા બાપા આપના સુર છેડ્યા વગર અમે ક્યારે અસુરોને પરાસ્ત નહીં કરી શકીએ. પ્રાર્થના કરીએ સ્વામી શ્રી દિલરુબા વગાડી આપણને અલૌકિક સ્મૃતિ આપશે.
જોરદાર તાળીઓથી આપણે ગુરુહરિને વધાવીએ. અદ્ભુતમનો જય જયકાર થયો છે, દિગંતમાં ડંકા વાગ્યા છે. એ હાથ આજે દિગંતમાં ડંકાનો બેલ્ટ ધારણ કરી રહ્યો છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. પરમ પૂજ્ય સ્વામીશ્રીને પ્રાર્થના કરીએ છીએ, બાપા આપ આપનો બેલ્ટ બતાવશો અને સામે બેઠેલા હજારો હરિભક્તો પોતાનો બેલ્ટ બતાવશે. બધા પોતાનો બેલ્ટ ઊંચો કરશે, બધા પોતાનો બેલ્ટ ઊંચો કરે છે. દિગંતમાં, દિગંતમાં મહંત સ્વામી મહારાજના હસ્તે અક્ષર પુરુષોત્તમના ડિજિટલ ડંકા.
એક જ મિનિટ.
બાપા અહીંયા બધા હરિભક્તો પોતાનો સ્ક્રીન બતાવે, બધા હરિભક્તો પોતાનો સ્ક્રીન બતાવે,
બહાર બધાને સંભળાય છે.
બધા હરિભક્તો જમણા ઊંચો કરી સ્ક્રીન સાથે જયનાદ કરજો. અક્ષર પુરુષોત્તમ મહારાજની એની સાથે સાથે ફ્લેશ લાઇટ ઓન કરી દઈએ. અક્ષર પુરુષોત્તમના ડંકા વગાડનાર પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની. અને સામે હજારો ધજાઓ ફરકવા લાગશે. પૂજ્ય સેવા બાપા ધજા ફરકાવશે અને હજારો હરિભક્તો આપણે અક્ષર પુરુષોત્તમની એક સાથે બાપાના સંગે ધજાઓ ફરકાવીએ. અને બાહુબળે અક્ષર પુરુષોત્તમના બળે આપ કેવા સંસ્થામાં મંદિરો કરી રહ્યા છો એની દિવ્ય સ્મૃતિ અમને આપો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની હાથમાં ઊંચો કરીને બતાવશો કાગળ. પરમ પૂજ્ય સ્વામી બાપાએ શાસ્ત્રીજી મહારાજની સાધુતા બતાવી છે. આ ગુણાતીત સ્વામીનો સંકલ્પ છે ને, પાંદડે પાંદડે સ્વામિનારાયણનું નામ લખવાનું છે ને, તો એ ડંકા વગાડવાના છે, તો એના માટે સાધનો તો જોઈશે ને બધા. કેટલા મંદિરો થશે? પચાસ હજાર કરતા વધુ મંદિરો થશે, એટલા સંતો થશે. આવો બાપા, પચીસ હજાર કરતા વધુ સંતો થશે, લાખથી વધુ કાર્યકર્તા બીએપીએસ ના થશે, દસ લાખથી વધુ કાર્યકર્તાઓ થશે, આઠ થી દસ લાખ જેવા હરિભક્તો છે. તો હવે બીએપીએસ માં કેટલા હરિભક્તો થશે? એક કરોડ થી વધુ હરિભક્તો થશે. બોલો ભક્ત.
આજ્ઞાપાલક તૂટી.
હજુ વધારે થવાનું બાકી હોય એટલે મહારાજ છેલ્લે કસ કાઢી નાખે, કાંઈ રહેવા ના દે. એટલે એ જેમ તેમ મૂકી દેવા નથી, સ્વભાવ પણ પકડ રાખે અને આપણે પણ ખેંચતા ટગ ઓવર રસ્સા ખેંચ ચાલે, અનાદિકાળ છે. એટલે તમારે રસ ખેંચમાં જોડાવવું પડે અને ખેંચા ખેંચ. અને ભગવાન છે આપણા પક્ષમાં, એટલે છેલ્લે છેવટે આપણે જીત થશે.
પરમ પૂજ્ય સ્વામી શ્રી કીધું છે કે અનાદિકાળથી ખેંચ ચાલે છે દોષો સ્વભાવોની, આસુરી વૃત્તિની, દૈવી આસુરીની, પણ આપ અમારા પક્ષમાં છો ને બાપા, એટલે અમારી જીત થશે સ્વભાવોની દોષોની સામે. બાપા એવા રૂડા આશીર્વાદ આપે છે.
અધવચ નથી મૂકવાનું.
કંઈ ભોજન અંગીકાર કરો કે આ વર્ષે પણ અમને રાજકોટ વાળાને સ્મૃતિ મળે કે આ ભોજનથી આપે પ્રારંભ કર્યો. સ્વામિનારાયણ ભગવાનની અંગીકાર કરીને મોઢું મીઠું કર્યું છે. આપણે તેઓના ખૂબ ખૂબ આભારી છીએ. અર્પણ કરશે, કલાત્મક પુષ્પહારથી તેઓને વધાવશે.